આણંદ જિલ્લા પંચાયતની આઈસીડીએસ શાખા દ્વારા પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત ભૂલકા મેળાનું આયોજન જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિના માર્ગદર્શન હેઠળ આણંદના સંગોડપુરા સ્થિત પ્રમુખ સ્વામી અર્બન કમ્યુનિટી હોલ ખાતે કરવામાં આવ્યું. આ વેળાએ આંગણવાડીના બાળકો દ્વારા બનાવેલ કૃતિ દ્વારા મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું. આ ભૂલકા મેળામાં પીએસસી દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ દરમિયાન જેવું કરો તેવું લણો નાટક રજૂ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત વિવિધ ઘટકોના ભૂલકાઓ દ્વારા સર્વધર્મ સમભાવ, સબસે પ્યારા કોન હૈ, મોબાઈલના દુરુપયોગ જેવા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે આંગણવાડી કેન્દ્રો દ્વારા બનાવેલ ટીચિંગ લર્નિંગ મટીરીયલ તથા સાંસ્કૃતિક કાર્યક્રમના વિજેતા ભૂલકાઓને મહાનુભાવના હસ્તે પારિતોષિક એનાયત કરવામાં આવ્યા હતા. પ્રારંભમાં પ્રોગ્રામ ઓફિસર તેજલ ગોસ્વામીએ કાર્યક્રમની રૂપરેખા આપી સૌનો આભાર વ્યક્ત કર્યો. અંતમાં બાળ વિકાસ યોજના અધિકારીએ સૌ પ્રત્યે આભાર વ્યક્ત કર્યો. આ વેળાએ જિલ્લા પંચાયતના પ્રમુખ હિનાબેન સિંધા, શિક્ષણ સમિતિના અધ્યક્ષ સુનિલભાઈ સોલંકી, આરોગ્ય સમિતિના અધ્યક્ષ બાદલભાઈ, સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ જયેશભાઈ, વિવિધ ઘટકોના સીડીપીઓ સહિત વાલીઓ તથા નાના ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજનો કાર્યક્રમ એટલે જિલ્લા કક્ષાનો પાપા પગલી અંતર્ગત ભૂલકા મેળાનો કાર્યક્રમ ગુજરાત સરકારના મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં આખા જિલ્લામાંથી આંગણવાડીના ત્રણથી છ વર્ષના ભૂલકાઓ એ જે આજે સ્ટેજ પર પરફોર્મ કર્યું, એટલે કે ભૂલકા માટેનો મેળો. આના માટે એવું કહેવાય કે જે ભૂલકામાં રહેલી શક્તિઓ અને તેની જે તાકાત રહી છે, એની જે આવડત છે, એ કઈ રીતે બહાર આવે એવા અનેક કાર્યક્રમો અલગ અલગ આંગણવાડીના બાળકોએ અહીં ખૂબ સારી પ્રસ્તુતિ કરી અને આ થકી બાળકોમાં રહેલું જે એમનું તેજ છે, એમની આવડત છે, એ ખીલવાનો એક સરકારશ્રીનો પ્રયોગ છે. બે હજાર એકવીસથી જ્યારે આ પાપા પગલી અંતર્ગત આ કાર્યક્રમની શરૂઆત થઈ હોય, દર વર્ષે જિલ્લા કક્ષાએ આવો એક આંગણવાડી માટેનો ભૂલકા મેળો યોજવામાં આવે છે અને એના થકી કાર્યકર બહેનો અને વાલીઓ જે બાળકોને તૈયાર કરી અને અહીં જે આખી થીમ રજૂ કરે છે અલગ અલગ પ્રકારની, અને તમે જુઓ તો એકદમ નાના નાના બાળકો ત્રણથી છ વર્ષના જે સ્ટેજ પર કાર્યક્રમ કરે છે એ ખૂબ સારો જોવા જેવો અને ખૂબ અભિગમ સાથેનો, સરકારના અભિગમ સાથેનો, સ્વચ્છતા વિશેનો હોય કે અન્ય કાર્યક્રમ હોય એને લગી એ થીમને લઈને કાર્યક્રમ કરતા હોય છે. સૌ બાળકોને આજના દિવસે અભિનંદન આપીએ છીએ અમે અને સૌ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે બધા બાળકોને ઇનામ પણ અહીં વિતરણ કરવામાં આવ્યું અને આના થકી બાળકો આંગણવાડીમાં સારો જે પૌષ્ટિક નાસ્તો કરે છે એની સાથે સાથે શિક્ષણ એટલે કે પાપા પગલી, એટલે કે પ્રાથમિક શાળાની પાપા પગલી જે છે એ આંગણવાડી, એમાં જે આવીને અભ્યાસ કરી અને જે શીખે છે એનું ઉત્તમ ઉદાહરણ આજ રોજ અહીં ભૂલકા મેળામાં પ્રદર્શિત કર્યું. એ બદલ સૌ બાળકો, સૌ કાર્યકરો અને એમના વાલીઓને અમે અભિનંદન પાઠવીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.